વાત કરીશું મહેસાણાથી. મહેસાણા જિલ્લામાં પોલીસે મોટા પાયે વહીવટી ફેરફાર કરતા સમગ્ર પોલીસ તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. જિલ્લા પોલીસ વડા દ્વારા એક સાથે 747 પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવતા ચર્ચાનો ઝંઝાવાત ઊભો થયો છે. હાલમાં એસએમસી દ્વારા પકડાયેલા દારૂ મુદ્દે વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે અચાનક જ આવી મોટી સંખ્યામાં થયેલી બદલીઓએ પોલીસ મથકોથી લઈને રાજકીય વર્તુળોમાં પણ મિશ્ર પ્રતિક્રિયાઓ સર્જી છે. એક તરફ આ નિર્ણયને સ્વાગત છે તો બીજી તરફ અસંતુષ્ટિનું પણ વાતાવરણ જોવા મળી રહ્યું છે. મહેસાણા પોલીસ વિભાગમાં મોટા પાયે બદલીનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં 747 પોલીસ કર્મીઓની એકસાથે હલચલ કરવામાં આવી છે, જેમાં દારૂ વિવાદ વચ્ચે આકસ્મિક બદલીઓ કરવામાં આવી છે. વિભાગમાં ખુશી અને નારાજગી જોવા મળી રહી છે. બંને વિભાગોમાં ખુશી પણ જોવા મળી રહી છે અને નારાજગી પણ જોવા મળી છે. બદલીઓના નિર્ણયથી તંત્રમાં હાલ હલચલ જોવા મળી રહી છે. પોલીસ કર્મીઓના બદલીમાંથી અત્યારે હલચલ જોવા મળી રહી છે. એક તરફ આ નિર્ણયને સ્વાગત કરવામાં આવ્યો છે, સંતુષ્ટ પણ જોવા મળી રહ્યું છે, જેમાં હાલમાં એસએમસી દ્વારા પકડાયેલા દારૂ મુદ્દે વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે અચાનક જ આવી મોટી સંખ્યામાં થયેલી બદલીઓએ પોલીસ મથકોથી લઈને રાજકીય વર્તુળોમાં પણ મિશ્ર પ્રતિક્રિયાઓ સર્જાઈ છે. એક તરફ આ નિર્ણયને સ્વાગત છે તો બીજી તરફ અસંતુષ્ટિનું પણ વાતાવરણ જોવા મળી રહ્યું હતું. મહેસાણા પોલીસ વિભાગમાં મોટા પાયે બદલી કરવામાં આવી હતી, જેમાં 747 પોલીસ કર્મીની એક સાથે હલચલ મચી ગઈ હતી. દારૂ વિવાદ વચ્ચે આકસ્મિક બદલીઓ થતા વિભાગમાં ખુશી અને નારાજગી બંને જોવા મળી રહી હતી. બદલીઓના નિર્ણયથી તંત્રમાં હલચલ મચી ગઈ હતી. મહેસાણામાં 747 પોલીસ કર્મીઓની એક સાથે બદલી કરવામાં આવતા હલચલ મચી ગઈ હતી. વિભાગમાં મોટા પાયે બદલી થતા 747 પોલીસ કર્મીઓની એક સાથે હલચલ મચી ગઈ હતી, જેમાં દારૂ વિવાદ વચ્ચે આકસ્મિક બદલીઓ કરવામાં આવી હતી. વિભાગમાં ખુશી અને નારાજગી બંને બદલીઓના નિર્ણયોથી જોવા મળી રહી હતી, જેમાં બીજી તરફ અસંતુષ્ટિનું પણ વાતાવરણ જોવા મળ્યું હતું, જેમાં હાલમાં એસએમસી દ્વારા પકડાયેલા દારૂ મુદ્દે વિવાદ ચાલી રહ્યો હતો. આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો KTV news Gujarati. નમસ્કાર.